ભાવનગર શહેરના ચિત્રા જીઆઈડીસીમાં સ્વામિનારાયણ ગુરુકુળ પાસે આવેલ એસબીઆઈ બેન્કમાંથી પીચોતેર લાખ રોકડા લઈને ગુલામ અબ્બાસ યાકુબલી રાજાણી અને મહમદલ્લી સાદિકલી લાખાણી સ્કૂટર લઈને જતા હતા ત્યારે પાછળથી આવેલા ટુ વ્હીલર ચાલકોએ પૈસાનો થેલો ઝૂંટવીને ફરાર થઈ ગયા હતા જેની નોંધાયેલી ફરિયાદ બાદ ગણતરીના કલાકોમાં ત્રણ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે ભાવનગર શહેરમાં પિચોતેર લાખની લૂંટના બનાવની નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે પોતાના બાતમીદારોને આધારે હિતેન ઉર્ફે હિતલો વિજયભાઈ ચૌહાણ રાકેશ ભૂપતભાઈ બારિયા અને અલ્પેશ ખોરાભાઈ મકવાણા નામના ત્રણ શખ્સોને લાવીને સઘન પૂછતાછ કરતા લૂંટના ભેદ ઉપરથી પડદો ખુલ્યો હતો ત્યારબાદ પોલીસે ધોરસર કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે રોકડ રકમ સાથે અન્ય મળીને કુલ રૂપિયા ચોરાણું લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા

છ વાગ્યાની આજુબાજુ ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જીઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી પંચોતેર લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને ત્રણસો મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાની ધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ પંચોતેર લાખની લૂંટ કરીને ભાગી જાય છે સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી એલસીબી પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે એલસીબીના પીઆઈ એ આર વાળા પેરોલ ફરોરના પીઆઈ શ્રી જેબલિયા એલસીબીના પીએસઆઈ શ્રી ધ્રાંગુ અને બોરદળા પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલીઓ બોલી તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે જેમના નામ હિતેન ઉર્ફે હિતલો અલ્પેશ અને રાકેશ ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે ત્રણ આરોપીઓ ની મોડર્સ એન્સી જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરના આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે જેમાં ચોંતતેર લાખ અને પચાસ હજાર રૂપિયા રિકવર થવા પામેલા છે રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો પણ રિકવર કરવામાં આવેલો છે આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રીકવર કરવામાં આવેલી છે આગળની તપાસ આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થર્ડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તળસ્પર્શી તપાસ ચાલુ રહી છે